હલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણે અહીંયા Aaruh Learning YouTube ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે જે જીએસએફ એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે સી સીઈની બે હજાર ચોવીસની જે ભરતી બહાર પાડવામાં આવી છે, તો કે તેની અંદર જે જુનિયર ક્લાર્કની ચાલુ ભરતી પ્રક્રિયાની અંદર જે ત્રણસો ને બાવન જગ્યાનો એ ફરી વખત વધારો કરવામાં આવ્યો છે અને સાથે સાથે જે ફી ભરવાની તારીખ છે, તો કે તેની અંદર પણ વધારો કરવામાં આવ્યો છે. તો કે આપણે તે પણ જોઈશું કે જે ફી ભરવાની તારીખ છે તે ક્યાં સુધી વધારવામાં આવી છે અને તેની પરીક્ષા, એટલે કે જે આ સીસીસી બે હજાર ચોવીસ છે, તો કે તેની પરીક્ષા એ ક્યારે યોજવામાં આવશે. તો કે તેની આપણે જો આર્ટિકલ, જે આ આર્ટિકલ છે, તો કે તે સંદેશ સમાચારની અંદર રજૂ કરવામાં આવ્યું હતું અને જે તારીખ એ છ બે બે હજાર ચોવીસના રોજ જે સંદેશ ન્યૂઝપેપરની અંદર જે આર્ટિકલ આપવામાં આવ્યું તે પ્રમાણે આપણે માહિતી જોઈએ, તો કે તેની અંદર ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એ જાહેરાત ક્રમાંક બે હજાર બસો ને બાર બે હજાર ત્રેવીસ ચોવીસ હેઠળ વર્ગ ત્રણની એ જુનિયર ક્લાર્ક સહિતની એ પાંચસો પાંચ હજાર બસો ને બે જગ્યાઓ એ જગ્યાઓ, એટલે કે સૌથી પહેલાં તો એ ચાર હજાર ત્રણસો ને ચાર જગ્યા હતી, પછી તેની અંદર વધારો કરીને એ પાંચ હજાર બસો ને બે જગ્યા થઈ. અને સોમવારે સાંજે એ સ્પર્ધાત્મક ઉમેદવારોના વ્યાપક હિતમાં કરાયેલ એ બે મહત્ત્વના નિર્ણયો એ ચાલુ ભરતી પ્રક્રિયા માટે એ લાગુ કરવામાં આવે છે. અને જેની અંદર એટલે કે જે જે બે મહત્ત્વના નિર્ણયો છે, તો કે તેની અંદર એ પહેલો નિર્ણય, તો કે ત્રણસો ને બાવન જગ્યા એ ઉમેરાતા હવે એ જે કુલ ભરતી છે, એટલે કે જે પાંચ હજાર બસો ને બે જગ્યા હતી, તો કે તેની અંદર એ ત્રણસો ને બાવન જગ્યા એ વધુ ઉમેરાણી છે અને હવેથી આની અંદર કુલ જગ્યા એ પાંચ હજાર પાંચસો ને ચોપન જગ્યા બની ગઈ છે. જ્યારે એકત્રીસમી જાન્યુઆરીએ એ ઉમેદવારોને ફોર્મ ભરવાનો એ છેલ્લો દિવસ હતો અને ત્યારબાદ એ જે બીજી ફેબ્રુઆરી સુધી, એટલે કે જે ફી ભરવાની અવધિ હતી, તો કે તેને બીજી ફેબ્રુઆરી સુધી લંબાવવામાં આવી હતી. અને અવધિ જેમાં ફી ભરવી હોય, તો કે તે ઉમેદવારો એ બે ફેબ્રુઆરી સુધી ફી ભરી શકતા હતા અને તેવા ઉમેદવારો માટે એ ઓનલાઈન પેમેન્ટ માટે એ છઠ્ઠી, એટલે કે જે બે ફેબ્રુઆરી હતી, તો કે તેનાથી પણ અવધિ અવધિ વધારીને એ છથી સાત ફેબ્રુઆરી સુધી, એટલે કે છ અને સાત આ બે દિવસ તમે ફી ભરી શકશો. એટલે કે જે વ્યક્તિઓ એ બે ફેબ્રુઆરી સુધી જો પોતાનું ફી ભરી નથી તો તેમને એ છ અને સાત આ બે દિવસે એ તમે પોતાની ફી કપાવી શકશો. પરંતુ આની માટે તમારી જે અરજી હોય તે તમારી અરજી એ કન્ફર્મ થઈ ગયેલી હોવી જોઈએ. જે પણ વ્યક્તિને કન્ફર્મ થઈ ગયેલી અરજી હોય તે જ વ્યક્તિ એ છ અને સાત ફેબ્રુઆરી આ બે દિવસે પોતાની ફી ભરી શકે છે. અને જે આ સીસીઈ બે હજાર ચોવીસ છે, તો કે તેની પરીક્ષા એ એપ્રિલ કે મે મેમાં યોજાનારી એ, એટલે કે જે એપ્રિલ કે મેમાં યોજાનારી એ ઓનલાઈન પરીક્ષા હેઠળની આ ભરતીમાં ગૌણ સેવા પસંદગી મંડળે એ ચાર હજાર ત્રણસો જગ્યા માટે એ ભરતી જાહેર કરી હતી. અને ત્યારબાદ એકત્રીસમી જાન્યુઆરીએ ઉમેદવારો કરવાની અવધિ એ પૂર્ણ થઈ તે પહેલાં તેની અંદર, એટલે કે જે સૌથી પહેલાં વાત કરીએ.
તો કે તેની અંદર જે સૌથી પહેલાં એ ચાર હજાર ત્રણસો ને ચાર જગ્યા માટે ભરતી હતી. પછી જે ફેબ્રુઆરી જે એકત્રીસ જાન્યુઆરી જે ફોર્મ ભરવાની તારીખ પૂર્ણ થાય તે પહેલાં જ તેની અંદર એ આઠસો ને ત્યાંસી એટલે આઠસો ને અઠ્ઠાણું જગ્યાનો વધારો કરવામાં આવ્યો, એટલે કે કુલ જગ્યા એ પાંચ હજાર બસો ને બે જગ્યા બની. અને ત્યારબાદ તેની અંદર પાછો એ ત્રણસો ને બાવન જગ્યાનો વધારો કરવામાં આવ્યો છે અને આ રીતે તેની કુલ જગ્યા એ પાંચ હજાર પાંચસો ને ચોપન જગ્યા બની ગઈ છે. અને ટોચના અધિકારીઓનું કહેવું છે કે આ ભરતીમાં એ કુલ પાંચ પોઈન્ટ ચુમ્મોતેર લાખ એ ઉમેદવારોએ ફોર્મ એ પોતાના કન્ફર્મ કર્યા હતા અને તેની તેની અંદરથી પાંચ પોઈન્ટ ચૌદ લાખની એ ફી ભરાઈ ગઈ છે. એટલે કે જે પાંચ લાખ આની આની અંદર કુલ અરજી સહિતના કુલ કન્ફર્મ ફોર્મ એ પાંચ લાખ ચૌદ હજાર છે. અને ઉમેદવારોની રજૂઆતને પગલે જેઓ ફી ભરવામાં સફળ રહ્યા નથી તેમના માટે એ ખાસ કિસ્સામાં છથી સાત જાન્યુઆરી એ બે દિવસ એ તે જે કે જેમની ફી એ નથી ભરાણી તે વ્યક્તિઓ એ બેથી છથી સાત આ બે દિવસે તે પોતાની ફી કપી શકે છે, એટલે એટલે કે જે જેથી તેમને અન્યાય ન થાય. અને જો તમે આવી જ ભરતી રિલેટેડ અપડેટ મેળવવા માંગતા હોય તો તમે આપણે જે આ ટેલિગ્રામ ચેનલ Aaruh Learning છે તેની અંદર જોડાઈ શકશો, જેની અંદર આવી ભરતી રિલેટેડ કોઈ પણ અપડેટ હોય તો કે તે તેની અંદર સૌથી પહેલાં આપી દેવામાં આવશે. અને જો આવી જ માહિતી આપણે તમે યુટ્યુબ ચેનલ ચેનલ દ્વારા મેળવવા માંગતા હોય તો તે આપણી Aaruh Learning જે યુટ્યુબ ચેનલ છે તેની અંદર પણ જોડાઈ શકો છો. અને જો આ વિડીયોને લાઇક કરવાનું બાકી હોય તો લાઇક કરો અને જો આ વિડીયોને શેર ન કર્યો તો શેર કરો, કેમ કે જે પણ વિદ્યાર્થીઓને જો ફી ભરવાની બાકી હોય તો તે પોતાની ફી ભરી શકે. Thank you. જય હિન્દ, જય ભારત.